સંકીર્ણ સંયોજનોની ઉપયોગિતા. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સવર્ગ સંયોજનોનું આખું ચેપ્ટર ભણ્યા. એના પછી આપણો જે છેલ્લો ટોપિક છે તે તેમની ઉપયોગિતાનો છે. તો કઈ કઈ જગ્યાએ તેમનો ઉપયોગ થાય છે વધારે પ્રમાણમાં, તેનો આપણે અભ્યાસ કરીશું. તો જે રાસાયણિક લેબોરેટરી હોય છે એ લેબોરેટરીની અંદર ગુણાત્મક અને માત્રાત્મક એમ બે રીતે પૃથ્થકરણ કરવામાં આવે છે કોઈ પણ પદાર્થનું. તો ગુણાત્મક અને માત્રાત્મક પૃથ્થકરણની અંદર અને તે પદ્ધતિઓ જે વપરાય છે એ પદ્ધતિઓની અંદર સવર્ગ સંયોજનો ખૂબ જ ઉપયોગી છે. લેબોરેટરીમાં પૃથ્થકરણ એટલે કે એનાલિસિસ. એના પછી આ જે સંયોજનો છે એ ઘણી બધી ઉપયોગી છે. એના વન બાય વન કયા સંયોજનો ક્યાં વપરાય છે એ વાત કરીએ. જેમ કે ઈડીટીએ. તો ઈડીટીએ છે એ પાણીની કઠિનતા દૂર કરવા માટે વપરાય છે, દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી સંયોજન છે. એ જ રીતે ઘણા સંયોજનો એવા છે કે જીવનની પદ્ધતિઓની અંદર રહેલા છે, જેમ કે માણસમાં રહેલું હિમોગ્લોબિન, એ જ રીતે વનસ્પતિમાં ક્લોરોફિલ. આ બંને સંયોજનો જીવન જીવવા માટે ખૂબ જ અગત્યના છે. હિમોગ્લોબિન એ ઓક્સિજનનું વહન કરે છે, જ્યારે ક્લોરોફિલ એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાય છે. આમ આ બંને સંયોજનો એ પણ સંકીર્ણ સંવર્ગ સંયોજનો છે. આ સિવાય ઘણા સંયોજનોની અંદર સોનું રહેલું હોય છે, તો સોનું મેળવવા માટે માટે સંકીર્ણ સંયોજનો ઉપયોગી છે. એ જ રીતે ઘણા સંયોજનોનો ઉપયોગ લેબોરેટરીની અંદર તેમજ ઇન્ડસ્ટ્રીની અંદર ઉદ્દીપક તરીકે કરવામાં આવે છે, જેમ કે રહોડિયમ સંકીર્ણ એ ઉદ્દીપક તરીકે ઉપયોગી છે, તરીકે વપરાય છે. એ જ રીતે કોઈ પણ ધાતુ જે હોય છે એના ઉપર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવા માટે સંકીર્ણ સંયોજનો ઉપયોગી છે.
ઇલેક્ટ્રોપ્લેટિંગ આપણને ખબર છે ખૂબ જ મહત્વનું છે. સોના કે ચાંદીનો ઢોળ અમુક વસ્તુ પર ચડાવવામાં આવે છે. આમ આ સંયોજનો માટે પણ, ઇલેક્ટ્રોપ્લેટિંગ પદ્ધતિ માટે પણ વિદ્યાર્થી મિત્રો સંકીર્ણ સંયોજનોનો ઉપયોગ થાય છે. એ જ રીતે ફોટોગ્રાફિક જે પદ્ધતિ છે એ ફોટોગ્રાફીની અંદર સંકીર્ણ સંયોજનો વપરાય છે. આ ઉપરાંત ઔષધ ઔષધીય જે રસાયણ પદ્ધતિ છે એની અંદર કિલેટ થેરાપી ઔષધીય રસાયણ વિજ્ઞાનમાં ખૂબ જ ઉપયોગી છે. આમ આની મદદથી ઘણા બધા રોગો પણ દૂર કરી શકાય છે, જેમ કે કેન્સર જેવી વ્યાધિમાં પણ આના સંકીર્ણ સંયોજનો ખૂબ જ ઉપયોગી છે. જેમ કે સિસ્પ્લેટિન અને તેના જે સંબંધિત સંયોજનો છે તે આ કિલેટ થેરાપીની અંદર ખૂબ જ વપરાય છે.